નમસ્કાર મિત્રો, હું શિલ્પા આપનું ફરી એકવાર સ્વાગત કરું છું મારી ચેનલમાં. મિત્રો, આજે વડોદરાની એક સત્ય ઘટના પર આધારિત સામાજિક વાત કહેવા જઈ રહી છું, જેના નામ બદલેલા છે. તો ચાલો હવે ધ્યાનથી સાંભળજો. માનવ આજે પણ રોજની જેમ સ્કૂલેથી આવી દાદા દાદી એમ બૂમ મારતો દાદીના રૂમમાં ગયો, પણ ત્યાં તેને દાદી કોઈ જગ્યાએ દેખાયા નહીં અને સાથે તેમનો સામાન પણ નહોતો. એટલે માનવે તેના પપ્પાને પૂછ્યું, પપ્પા, દાદી ક્યાં છે? એટલે તેના પપ્પાએ કહ્યું, બેટા, દાદી તારા કાકા પાસે રહેવા ગયા છે. એટલે માનવે વિચાર્યું કે ચાલો કંઈ વાંધો નહીં, મમ્મી સાથે રોજે રકઝક થતી હતી તો હવે દાદીને થોડા દિવસ આરામ મળશે. જ્યારે ઘણા બધા દિવસ સુધી દાદી ઘરે પાછા ન આવ્યા એટલે માનવે દાદી પાસે જવાની જીદ કરી, તો તેના પપ્પાએ તેને દાદી જોડે ફોનમાં વાત કરાવી દીધી. સામેથી દાદીએ કહ્યું કે બેટા, હું અહીંયા બહુ સારી રીતે મજામાં છું, તું ચિંતા કરતો નહીં, હવે હું અહીંયા જ રહેવાની છું. એટલે માનવે વિચાર્યું કે ચાલો કાંઈ વાંધો નહીં, દાદી ત્યાં ખુશ છે તો પછી હું દિવાળીની રજામાં દાદીને મળવા જઈશ. માનવ જે સ્કૂલમાં ભણતો હતો તે સ્કૂલે એનજીઓ સાથે કરાર કર્યો હતો, જેથી કરી બાળકો સમાજની હકીકતને સમજી શકે. સ્કૂલમાંથી ઘણી બધી વખત તહેવાર ઉપર કેટલાક બાળકો એનજીઓ સાથે સેવા કરવા જતા અને આ વખતે દિવાળીમાં માનવ પણ ગયો. તે એનજીઓ એક વૃદ્ધાશ્રમ ચલાવતું હતું. વૃદ્ધાશ્રમમાં જઈ માનવે એક મહિલાને જોયા અને તે અચાનક ચોંકી ગયો, કારણ કે એ તેના દાદી હતા. તે દાદી પાસે જઈ તેમના ગળે લાગી રડવા લાગ્યો. તેને તેના કાકા પર પણ ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો, કારણ કે તેમણે દાદીને અહીંયા વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા. માનવ દાદીને ઘરે લઈ જવા માટે જીદ કરવા લાગ્યો, ત્યારે તેના દાદીએ ન ઈચ્છવા છતાં તેણે બધું જ સત્ય કહેવું પડ્યું કે બેટા, અહીંયા કાકા નહીં પણ તારા મમ્મી પપ્પા જ મને મૂકી ગયા છે અને તે મને અહીંયાથી ક્યારેય ઘરે નહીં લઈ જાય. બધી વાત જણાવ્યા પછી દાદીએ માનવને ખૂબ સમજાવ્યો અને તેને ઘરે પાછો મોકલી દીધો. હવે માનવ બેચેન બેચેન રહેવા લાગ્યો. ઘરના લોકો માનવના આ ઉદાસીને સમજી નહોતા શકતા, કારણ કે દરેક દિવાળીમાં તે કેટલા ઉત્સાહ સાથે ઘરના બધા કામ કરતો હતો. ઘરમાં લાઇટિંગ ડેકોરેશન કરવું, રંગોળીનું કામ કરવું, આ બધા કામો કરતા, પણ આ વખતે તે કંઈક અલગ જ વિચારતો હોય તેમ ઉદાસ ઉદાસ રહેતો હતો. તો બીજી બાજુ માનવ કોઈને કાંઈ કહી પણ નહોતો શકતો, કારણ કે તેણે દાદીને વચન આપ્યું હતું. હવે માનવ ક્યારેક ક્યારેક પોતાના મિત્રના ઘરે જવાનું બહાનું કાઢી દાદીને મળવા પહોંચી જતો. સમયે જતા વાર ક્યાં લાગે છે? માનવ વધારે ભણવા માટે વિદેશ જવાનો હતો, એટલે દાદી પાસે પહોંચી ગયો અને દાદીને કહ્યું કે દાદી, તમે ચિંતા ન કરતા, હું વિદેશથી ભણી ખૂબ પૈસા કમાઈ લાવીશ અને પછી તમને મારા ઘરે લઈ જઈશ. આજે માનવ 4 વર્ષ પછી ભારત પરત આવી રહ્યો હતો. પોતે એક નિશ્ચય સાથે આવી રહ્યો હતો, કારણ કે હવે તે પોતે આત્મનિર્ભર બની ચૂક્યો હતો. ભણવાની સાથે સાથે તે ઘણું કમાયો પણ હતો અને અહીંયા ભારતમાં પણ તેને સારી નોકરીની ઓફર મળી ચૂકી હતી.
હવે તે એક જ વાત વિચારી રહ્યો હતો કે તે અને દાદી બંને એક સાથે રહેશે. ઘરે જવાને બદલે સૌથી પહેલાં તે વૃદ્ધાશ્રમમાં પહોંચ્યો. ત્યાં જઈને પૂછ્યું તો ત્યાંના સંચાલકે તેને જવાબ આપ્યો કે દાદીનું ગયા અઠવાડિયે જ મૃત્યુ થઈ ગયું છે. માનવ ખૂબ રડવા લાગ્યો. તેને કાંઈ પણ ખબર નહોતી પડતી કે તેને શું કરવું જોઈએ, પરંતુ તેણે તેના મનમાં એક નિશ્ચય ચોક્કસ કરી લીધો હતો. તે તેના ઘરે જવા માટે નીકળ્યો. ઘરે જોયું તો તેના કાકા અને ફઈ આવેલા હતા. એ બધા જ લોકો સંપત્તિને લઈને ઝઘડી રહ્યા હતા. કોઈને દાદીના જવાનું દુઃખ નહોતું. માનવે કોઈને કંઈ જ કહ્યું નહીં, સીધો પોતાના રૂમમાં જતો રહ્યો, કારણ કે એક અઠવાડિયું થઈ ગયું હોવા છતાં પણ દાદી મૃત્યુ પામી છે એવા સમાચાર કોઈએ આપ્યા નહોતા. હવે તો માનવ પોતાની રીતે જિંદગી જીવે છે, નોકરીથી ઘર અને ઘરથી નોકરી. એક દિવસ તેના પપ્પા તેને કહે છે કે બેટા, અમે તારા માટે એક છોકરી શોધી છે, જો તને પસંદ આવે તો તારા લગ્ન કરી દઈએ. તે હા કહે છે. રજાના દિવસે છોકરો અને છોકરી એકબીજાને મળે છે. બંનેને પસંદ હોય છે એટલે બંને પરિવાર રાજી ખુશીથી તેમના લગ્ન કરાવી આપે છે. સુહાગ રાતના દિવસે માનવ દિવ્યાને દાદી વિશેની સચ્ચાઈ જણાવે છે અને કહે છે કે મમ્મી પપ્પાને તેમની ભૂલનો અહેસાસ આપણે કરાવવાનો છે અને એ જ મારા માટે દાદીને સાચી શ્રદ્ધાંજલિ હોઈ શકે છે. દિવ્યા પણ તેને હા કહે છે અને બંને મળી એક યોજના બનાવે છે. હજુ તો લગ્નને 10 દિવસ પણ નહોતા થયા અને માનવે તેના મમ્મી પપ્પાને કહી દીધું કે મમ્મી પપ્પા, દિવ્યા એવું ઈચ્છે છે કે તમે અમારી સાથે નહીં રહી શકો, કારણ કે એને તમારી રોકટોક પસંદ નથી અને એટલા માટે જ તમે લોકો તમારા રહેવાની વ્યવસ્થા જાતે કરી લો અથવા હું કરાવી આપું, કારણ કે આ ઘર દાદી મારા નામે કરીને ગયા છે અને અહીંયા હું અને દિવ્યા જ રહીશું. આ સાંભળી તેના મમ્મી પપ્પા વિચારવા લાગે છે કે આ મકાનની વાત માનવને કેવી રીતે ખબર પડી? એ લોકોએ તો કોઈ દિવસ તેને કાંઈ જ બતાવ્યું નથી અને અત્યારે એ લોકો પાસે એટલા પૂરતા પૈસા પણ નહોતા કે તે અલગથી ઘર પણ ખરીદી શકીએ. એ લોકોએ વિચાર્યું કે માનવે બીજું કોઈ ઘર લીધું હશે અને તે આપણને સરપ્રાઈઝ આપી રહ્યો છે. એટલે તેના પપ્પાએ કહ્યું કે કાંઈ વાંધો નહીં માનવ, તું જ અમારા રહેવાની વ્યવસ્થા કરાવી આપ. એક અઠવાડિયા પછી માનવે તે બંનેને કહ્યું કે તમે તમારો બધો સામાન પેક કરી લો, કાલે તમારે તમારા નવા ઘરે જવાનું છે. આગળની સવારે માનવ તે બંનેને લઈ ઘરેથી નીકળી ગયો. શહેરની બહાર થોડા ચાલ્યા એટલે એક વૃદ્ધાશ્રમ આવ્યો. ત્યાં તેણે ગાડી ઊભી રાખી અને કહ્યું કે તમારા લોકોની રહેવાની વ્યવસ્થા અહીંયા મેં પહેલાંથી જ કરી દીધી છે. સંચાલકો જોડે પણ મારી વાતચીત થઈ ગઈ છે, તમને અહીંયા કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે. આ જોઈ બંને પતિ પત્ની એકબીજાની સામે જોવા લાગ્યા, પરંતુ હવે તેમની પાસે બીજો કોઈ રસ્તો નહોતો. એક જ રસ્તો હતો, વૃદ્ધાશ્રમ.
જ્યાં તે પોતે જ પોતાની માતાને છોડી ગયા હતા. છેલ્લે ત્યારે જ આવ્યા હતા જ્યારે સંચાલકનો ફોન આવ્યો કે તમારી માતા મૃત્યુ પામ્યા છે. આજે તેમને પોતાની ભૂલનો અહેસાસ થઈ રહ્યો હતો, કારણ કે તેમણે જે વાવ્યું તેનું જ ફળ તેમની સામે હતું. ખૂબ દુઃખી મને એ લોકો ત્યાં રહેવા લાગ્યા, પરંતુ દરેક સમયે તેમને તેમનું ઘર યાદ આવતું. બરાબર 15 દિવસ પછી સંચાલકે આવીને કહ્યું કે તમે અહીંયા નહીં રહી શકો, અમે તમને બીજી જગ્યાએ મોકલીએ છીએ. એમ કહી તેમણે વૃદ્ધાશ્રમની ગાડીમાં બેસાડી દીધા. અડધો કલાકનો સમય કાપ્યા પછી ગાડી તેમના ઘર નીચે ઊભી રહી. પોતાનું ઘર જોઈ તેમની ખુશીનો કોઈ પાર રહેતો નથી. આંખમાંથી આંસુ વહેવા લાગે છે, કારણ કે તે ફરી પાછા પોતાના ઘરે આવી ગયા હતા. બહાર માનવ અને દિવ્યા તેમના સ્વાગત માટે ઊભા હતા. સ્વાગત કરતા કરતા માનવે કહ્યું કે મમ્મી પપ્પા, મેં તમને વૃદ્ધાશ્રમમાં હંમેશા માટે નહીં, પરંતુ તમારી ભૂલનો અહેસાસ કરાવવા માટે મોકલ્યા હતા. અને બીજી વાત કે જ્યારે તમે લોકો નહોતા ત્યારે ઘરની મરામત અને કલર કરવાનો હતો, એ પણ મેં કરાવી દીધો છે. ઘર ઘણું જૂનું લાગતું હતું, હવે તમે નવું લાગશે, રહેવાની મજા આવશે, એ પણ જરૂરી હતું. આજે માનવના મમ્મી પપ્પાને પોતાની ભૂલનો અહેસાસ થઈ ચૂક્યો હતો. પોતે પસ્તાવો કરી રહ્યા હતા કે તેમણે પોતાની સગી મા સાથે કેવો વ્યવહાર કર્યો. રડતી આંખે બંનેએ માનવને પોતાની ભૂલ માટે માફી માગી, કારણ કે દાદીના જીવતા જીવ ક્યારે માફી માગી નહોતા શક્યા અને હવે તો એ આ દુનિયામાં પણ નથી રહ્યા. ત્યારે માનવે કહ્યું કે મમ્મી પપ્પા, હું તમને કેવી રીતે વૃદ્ધાશ્રમમાં મૂકી શકું? તમે મારા મા બાપ છો, મારે અને દિવ્યાની હંમેશા તમારી સાથે જ રહેવાનું છે. હું તમને અલગ કરવા માગું તો પણ અલગ નહીં કરી શકું, કારણ કે દાદીએ આ ઘર મારા નામે કર્યું ત્યારે મારી પાસે વચન લીધું હતું કે દીકરા, તું તારા મમ્મી પપ્પાને ક્યારેય વૃદ્ધાશ્રમમાં મૂકીશ નહીં. એ વૃદ્ધાશ્રમમાં હતા છતાં પણ હંમેશા તમારી ચિંતા કરતા હતા, તમારા વિશે વિચારતા હતા. જો દાદીએ મારા જોડે આ વચન માગ્યું ન હોત તો ચોક્કસ હું તમને તમારી ભૂલનો અહેસાસ કરાવેત. થોડા વર્ષો સુધી વૃદ્ધાશ્રમમાં રાખવાનો હતો, પરંતુ હું મજબૂર હતો. એક વાત હંમેશા યાદ રાખજો કે માતાનું દિલ હંમેશા આવું જ હોય છે. સંતાનો ગમે તેટલું ખરાબ કરે, પરંતુ માતા ક્યારેય પણ સંતાનોનું ખરાબ નથી વિચારતી. ગમે તેટલી મુશ્કેલીઓ બાળક આપે છતાં પણ તે ખુશ રહેતી હોય છે અથવા તો ખુશ છે એવો દેખાડો કરતી હોય છે. ખરેખર આ દુનિયામાં માતા જેવું બીજું કોઈ જ છે નહીં. તો મિત્રો, આ વિશે તમે શું કહેવા માગો છો તે કોમેન્ટ કરીને ખાસ જણાવજો. અને જો આજની આ સામાજિક સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી બીજી સામાજિક સ્ટોરીને સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવા એક વીડિયો સાથે. આભાર.